આ તો કાળી ચૌદશ છે ને મને તો બહુ બીક લાગે. કોક આવે તો હારું, નકર ગોદરું ઓઢી ઊંઘી જવું છે. ચારે કોક આવે ને ચારે નહીં. હવે કોક માણસ હોય અને ભૂતને અવાજ કાઢીને બોલે તો લઈ ઊંઘી જા દે. આ તો કાળી ચૌદશ છે, હવે 2 કલાક ઊંઘી જ જવું છે, કશું બોલવું જ નહીં. અને કોક ભૂત ભૂત આવી જાય અને માણસનો અવાજ કાઢીને બોલે તો?
समझ रहे हो? समझ रहे हो आप?
મને લાગે ભૂત આવ્યું છે અને માણસનો અવાજ કાઢીને બોલે છે. મને બહુ બીક લાગે, લાગ્યું કે જવા દે. ઓ બાપા, કોણ છે? ઓ બાપા, ભૂરાભાઈ, હું ટકાભાઈ, તમે હો હારથી તમે હો, નકર તો અંદર ગોદરામાં ગોદરા મરી જાત.
શું આ ફોટોની જેમ કરો? જઈ તો સુધરો.
ઉ ઉ બીવું? આ બંકો ના બીવે. આ બંકાન ટાઈ લાગતો ને એટલે ઉગતેલો.
ખરા બપોર માટે લાગે. ખોટું બોલવાનું બંધ કરો.
હારું હારું, બધી વાત મેલો બે હા.
અલ્યા હારા, આજ તો પૈસા નહીં, કંઈક તો જુગાડ કરવો પડશે ને હારા, પૈસા નહીં બહુ.
ઓ ભાઈ, મજામાં ને?
હા, મજામાં મજામાં. કંઈક પૈસાનો જુગાડ કરો ને. હા, એમ થાય.
જાય છે જરા તમે ટકાભાઈ, ભૂરાભાઈ અને શક્તિશભાઈ ને બોલાવી જાઓ ને.
હા, તો બોલાય લે, હા ને.
તમે જાઓ ને, મારે તો રસ્તામાં જવાનું છે બીજે કઈ.
હા, તો લે બોલાય તો આવતા આવું.
ખાઈ જજે બધું હે, નકર આવ્યો નહીં આજ તો.
અલ્યા ભાઈ, શું કરો?
કઈ નહીં, નવરો જ બેહી રહ્યો હું.
એક શરત રાખીએ.
કેવી શરત?
આપણા ગામના ભૂતિયા ઘરમાંથી જે કોઈ પણ પહેલા દરવાજાથી છેલ્લા દરવાજા સુધી નીકળશે તેને 50ના 100 આપીશું અને 100ના 200 આપીશું.
આ હેડે આવતો.
અરે ભાઈ, એમ નહીં, તમારા જોડે જેટલા પૈસા હોય એ તો મને આપો.
એટલે તમને તો ખબર જ છે કે મારા જોડે ચો પૈસા હોય. લો, આ છેલ્લા 100 રૂપિયા છે.
લાવો તાલે, હેડો. અરે હા ભાઈ, એક મૂર્ખો આવે છે, તૈયાર રહેજે. આ રહ્યું ઘર સકા ભાઈ, જો.
આગળ આગળ આ ઘરમાં તો બંકા છે ને આટલી કે બીક ના લાગે.
પણ પેલા જાવ તો ખરા.
જઈએ. આ ઘરમાં તો કશી ના બીક લાગે.
આવો આવો ગોગાભાઈ, બે.
આવો આવો ગોગાભાઈ, બેહો.
તમે કૌશિકના ટકાભાઈ, તમે બે હંગાત જ બેસ્યા.
હો હો.
તો આજે કાળી ચૌદશ છે, એક શરત રાખીએ આપણે.
કેવી શરત?
આપણા ગામના છગન કાકાના ઘરમાંથી કોઈ પણ નીકળશે તેને 100 માંથી 200 મળશે. મોટું ઘર નહીં, પણ તમે ત્યાં જઈને એક દુકાન છે ત્યાં તમને કશું ના દેખાય તો તમે ત્યાં પડેકો ખાજો.
અમારે બેથી જવાય?
હા, પણ પૈસા તો અલગ અલગ આપવા પડે ને.
જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કીધું, એને જરૂર પડી કદી ના નથી કીધું. ભાઈઓ વગરની જિંદગી જોને ત્યાં મોરી ખાંડ વગર કદર કરીએ ભાઈઓની દુનિયાની નથી કદર.
હા, ભાઈબંધની માં, મને ખબર હે કે તારા જોડે પૈસા નહીં, એટલે તો ભાઈબંધનું ગાયન ગાવું, ના કરતા ભાઈબંધનું ગાયન નહીં ના ગાઉં. તું દરરોજ મારા જોડે જ લઈ જાઉં ને. લે, આ છેલ્લા 200 રૂપિયા હે. હવે તારા ને હું મારા. લે, પેલા ભાઈ ના લે.
લો અમાર બેના.
હાલે હેડો તો તમને ઘર બતાડું.
હારું હેડો.
પણ જો તમે આ ઘરમાંથી હારીને આવશો તો તમને પૈસા પાછા નહીં મળે.
બંધ થા ડાબરી મુઠારા.
હાલો ભાઈ, બે બે મુર્ગા આવ્યા છે, તૈયાર રહેજો. હા, તો તૈયાર રહેજો હો ને.
એટલે આ હું બોલું, મને ખબર, મને બીક લાગે હે. અરે આ તો ભૂત છે.
મને તમારા બેમાંથી એક હાથ આપો. મારે હાથ નથી, મારે હાથ નથી.
તારો હાથ આપી દે તું.
તમારા બેમાંથી એક જણ મને હાથ આપો.
ના, મારા નાનું.
લે હાથ હાલ તું તારો.
ના, તું આ લે.
મારે એક હાથ નથી.
નકર આપણે બે ગયા.
ના, તું આ લે.
કોનો હાથ નહીં આલો તને હતા.
ના. મને લાગ્યું નકલી ભૂત છે.
હાથે વીંટી પણ હતી. મને તો કશું લે પછી તું ચા બીવો? હું તો આ ફટ્ટો છું.
મને કઈ ગડબડ લાગે છે.
શું ગડબડ?
કશું તો ગડબડ હે, યાર, જોવા જઈએ.
યાર જોવા જઈએ શું ગડબડ હે, જોઈ લે.
લે આ 50 તારા, લે આ 50 તારા અને આ 50 મારા. થઈ ગયો બરાબર હિસાબ?
હા, બરાબર થઈ ગયો હિસાબ.
થઈ ગયો ને કમ્પ્લીટ?
હા, થઈ ગયો.
થઈ ગયો ને? હા, ચાલે હેડો તાર.
પૈસા આપણી જોડે લઈ ગયા અને પૈસા લે છે. લે હાલ જો એની જોડે પૈસા લઈએ.
અલે હેલા આયા.
ઉભા રહો, ઉભા રહો. ઘરની મુસાફરી તો કરાવો.